જાફરાબાદ તાલુકાના મોટા માણસા પ્રાથમિક શાળામાં અનોખી રીતે પ્રવેશોત્સવ ઉજવવામાં આવ્યો જેમાં બાળકોને આંગણવાથી પ્રાથમિક શાળા સુધી મિની ટ્રેક્ટર શણગારી વાજતે ગાજતે લવાયા હતા સમગ્ર રાજ્યમાં શિક્ષણનું સ્તર ઊંચું લાવવા અને તેની ગુણવત્તા સુધારણા પર ભાર મૂકવા રાજ્ય સરકાર દ્વારા પ્રવેશોત્સવ રૂપી કાર્યક્રમ સમગ્ર રાજ્યમાં યોજવામાં આવી રહ્યો છે ત્યારે જાફરાબાદના મોટા માણસા ગામે પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યા અને કાર્યક્રમના અંતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું

વાલીઓ અને મોટી સંખ્યામાં ગામ હાજર રહ્યા હતા રિપોર્ટર સોહિલ બમાણી નમસ્કાર મિત્રો હું આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું ન્યૂઝ જોતા રહો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં સત્યની સાથે જોડાતા રહો નમસ્તે મિત્રો હું છું ચાંદની પરમાર આપની મન પસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો શેર કરો અને ફોલો કરો અને હા તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં દીવ મિરર ન્યૂઝ દરરોજ લાઈવ અપડેટ ગુજરાત રાજ્ય દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર